Amreli લેટર કાંડની તપાસ S M C ના નિર્લિપ્ત રાયને સોંપાઈ.
ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી અમરેલીનો પત્રકાંડ ભારે ચર્ચાનો વિષય બન્યો છે. આ લેટરકાંડ મામલે રાજકારણ હવે ચરમસીમાએ પહોંચી ગયું છે. આ મામલે પોલીસ પર સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે પોલીસે સંધ્યાકાળ બાદ પાયલ ગોટીની અટકાયત કરી હતી, તેમજ રિસ્ટ્રિક્શનના નામે આ દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. આ મામલે કોર્ટે પણ પોલીસને ઉધડા લીધા હતા. તેમજ જ્યારે દીકરી બહાર આવી ત્યારે તેણે પોલીસ પર ગંભીર આક્ષેપો કર્યા હતા. મળતી માહિતી મુજબ આ મામલાની તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલ નિર્લિપ્ત રાય કરશે. ગુજરાતના ડીજીપી વિકાસ સહાયે આ મામલાની તપાસ નિર્લિપ્ત રાયને સોંપી છે, જેથી નિર્લિપ્ત રાય તપાસ કરશે કે આ સરઘસ કાઢવાનો આદેશ કોનો હતો. આ મામલે પોલીસની કાર્યવાહી સામે સવાલો ઉઠી રહ્યા છે, ત્યારે નિર્લિપ્ત રાયને તપાસ સોંપાતા હવે આ કેસ જવાબદાર પોલીસ અધિકારીઓ પણ કાર્યવાહી થઈ શકે છે. નિર્લિપ્ત રાય આ પહેલા અમરેલીના એસપી પણ રહી ચૂક્યા છે. અમરેલીમાં તેમણે તમામ ગુંડાઓની યાદી તૈયાર કરાવી હતી અને જે ગુંડાઓની રંજાડને કારણે અમરેલીના લોકો ધ્રુજતા હતા એમનું સરઘસ બજાર વચ્ચે કાઢી લોકોની માફી મંગાઈ હતી. આમ આકરો સ્વભાવ અને નોન કરપ્ટેડની છાપ ધરાવતા નિર્લિપ્ત રાયને આ કેસની તપાસ સોંપાતા હવે આ કેસમાં સચોટ તપાસ થશે એવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.